મહુવા નગરપાલિકા સંચાલિત ગાંધીબાગની અંદર લાગી વિકરાળ આગ. થોડા દિવસોથી ભેગો થયેલ કમ્પોસ્ટની અંદર કોઈકે આગ લગાડી હોવાનું અનુમાન. આગ એટલી વિકરાળ હતી કે લીલા વૃક્ષો પણ બળીને થયા ખાખ. આગ લાગતાની સાથે જ તહેવારોની મજા માણી રહેલ લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. તરત જ પાલિકાના બે ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી આગ પર મેળવ્યો કાબુ.